Order, order. આજની ગૃહની કાર્યવાહી શરૂ કરવામાં આવે. માનનીય શ્રીમતી નિકિતાબેન ભદોરિયા.
માનનીય અધ્યક્ષ શ્રી, સુરત અને નર્મદા જિલ્લા તાપી અને કરજણ ઉકાઈ યોજના સંચાલિત યોજનામાં મારા વિસ્તારમાં આવતા નર્મદા જિલ્લા સાગબારા તાલુકા કેટલાક વિસ્તારમાં અને પાણીની વ્યવસ્થા મળી રહે છે. સાથે સાથે આ યોજના થકી સિંચાઈથી કેટલાક વિસ્તારને લાભ થશે અને કેટલાક ચેકડેમોમાં પાણી ભરવામાં આવશે અને સાગબારા તાલુકામાં ડેમ આધારિત કોઈ ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન છે એ કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, તાપી કરજણ ઉદ્વહન પાઇપલાઇનની યોજના એ સુરત જિલ્લા અને નર્મદા જિલ્લા માટે એક આશીર્વાદ સમાન આ યોજના છે. માનનીય અધ્યક્ષશ્રી, સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાની અંદર એકાવન ગામોની અંદર મારા હૃદયથી પાંત્રીસ હજાર નવસો છેતાલીસ એકરને આનો લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, એ જ કે સભ્યશ્રીના નર્મદા વિસ્તારના નદ્યપાડા વિસ્તારની અંદર બાવીસ ગામોને લગભગ સત્તર હજાર આઠસો બે એકરને, આમ ટોટલ ત્રેપન હજાર સાતસો અડતાલીસ એકરને લાભ મળવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, આ ઉગમ સિંચાઈ યોજનાની લગભગ એકસો ત્રણ જેટલા ચેકડેમોમાં પાણી ભરવામાં આવશે. હાલ નવ્વાણું ચેકડેમો રેડી થઈ ગયા છે. એ રીતે માનનીય અધ્યક્ષશ્રી, લગભગ ચાર નવા ચેકડેમોનું બાંધકામ લગભગ એક એકસો ચોર્યાસી લાખના ખર્ચ પૂર્ણ થયું છે, નિર્માણ પણ થઈ ગઈ છે અને સભ્યશ્રીના વિસ્તારની અંદર પણ આ યોજના લાગુ પડશે.
અને આ મોથાના બાલ બાલ ચમ કાઢી નાખ્યા?
માનનીય માનનીય શ્રીમતી રેનવીબેન પરમાર.
માનનીય અધ્યક્ષ, હું આપના માધ્યમથી માનનીય મંત્રીશ્રીને પૂછવા માંગુ છું કે ગ્રાહકોને વીજળી બિલમાં લેવામાં આવતો ફ્યુઝલ ચાર્જ શું છે અને કેવી રીતે નક્કી કરવામાં આવે છે?
માનનીય અધ્યક્ષશ્રી, રાજ્યના વિવિધ કક્ષાના વીજ ગ્રાહકોના વીજ દર ગુજરાત વીજ દર દ્વારા નક્કી કરવામાં આવે છે. તે શ્વેત પણ છે. ગુજરાત તેમજ વધારો ઘટાડો જે હોય તો તેના કારણે વીજળીના ઉત્પાદનની કિંમત વધે તથા ઘટે. જેટલો જર ઘટાડો થયો હોય તેની ગણતરી પર યુનિટનો વધારો કે ઘટાડો ગ્રાહકોના બિલમાં ફેરાફેર કરવામાં આવે. ફ્યુલ ચાર્જની દર ત્રણ મહિનાની વાર સમીક્ષા કરવામાં આવે છે. ગુજરાતમાં સોલાર ઉપરાંત વિન્ડ એનર્જીમાં પ્રથમ નંબર છે. છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત રાજ્યમાં યુનિટ એનર્જીમાં તેની ક્ષમતા એકસો ચોપન મેગાવોટથી વધીને ત્રણસો ત્રેવીસ મેગાવોટ કરવામાં આવી છે. સોલાર વિન્ડ જે સસ્તી પડે છે તેનો મહત્વ ઉપયોગ થાય એના આયોજનના કારણે નાણાકીય બે હજાર ચોવીસ પચીસ દરમિયાન યોગ્ય અને કરક રાજ વીજ ગણતરીનો ઘટાડો થાય છે. વધુ અસરકારક વીજ ગણતરીની વ્યવસ્થા કરી બચત કરેલ રકમમાંથી વીજ બિલમાં રાહત આપેલ છે. અધ્યક્ષશ્રી, વધુમાં જણાવવાનું કે ગુજરાતના એક કરોડ પચાસ લાખ વીજ ગ્રાહકોને ફ્યુલ ચાર્જ માટે પ્રતિ મિનિટ આપવામાં આવેલી રાહત તેઓની વાર્ષિક બિલમાં વીજ વીજ નિયમન પર દ્વારા ફરિયાદોનું અવસરણ થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે.
માનનીય શ્રીમતી માનસીબેન સોલંકી.
માનનીય અધ્યક્ષશ્રી, તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિએ બસ સ્ટેશનની બાજુની પડતર જમીનમાં સોલાર પ્રોજેક્ટ કરવાની યોજના હેઠળ સુરત જિલ્લામાં કોઈ સોલાર પ્રોજેક્ટ કાર્ય કરવામાં આવેલ છે કે કેમ, અને જો હા, તો આ સોલાર પ્રોજેક્ટની આજની સ્થાપિત ક્ષમતા કેટલી?
માનનીય અધ્યક્ષ શ્રી, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સૌ પ્રથમવાર એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યું, ત્યારે લોકોએ લોકોએ એમને વાળુના સમયે વીજળી આપવાની વાત કરેલી અને એમણે જ્યોતિગ્રામ યોજના હેઠળ ચોવીસ કલાકમાં કામ ચોવીસ કલાકમાં મોટું કામ લાઇન ફેઝ ચેન્જ ડિપાર્ટમેન્ટ ગુજરાતમાં શરૂ કરીને બે હજાર નવમાં સોલર પોલિસી જ્યારે જાહેર કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય હતું.